ત્યારબાદ 1921થી લઈને 1930 દરમિયાન આ સ્થળનું ખોદકામ સર જ્હોન માર્શલ દ્વારા કરવામાં આવ્યું હતું. અહીંથી મળેલા નગરો બે ભાગમાં વિભાજિત હતા, એક પૂર્વ અને બીજી પશ્ચિમ બાજુએ, જેમાં પશ્ચિમ બાજુએથી એક કિલ્લો પણ મળી આવ્યો હતો. બીજા નંબરનું સૌથી મોટું અને મહત્વનું સ્થાનાગાર. જ્હોન માર્શલ દ્વારા કહેવામાં આવ્યું છે કે તે સમકાલીન વિશ્વનું આશ્ચર્ય પામનારું સ્થળ હતું. મોહેં- જો- દડોમાંથી મળી આવેલ સ્થાનાગાર, જે ઉત્તર દક્ષિણે 54.86 મીટર અને પૂર્વ પશ્ચિમે 33 મીટરના ઘેરાની મધ્યમાં બનાવવામાં આવ્યું હતું. મધ્યમાં બનાવેલ સ્થાનાગારની લંબાઈ 39 ફૂટ, પહોળાઈ 23 ફૂટ અને ઊંડાઈ 8 ફૂટ જોવા મળી હતી. સાથે તેમાં ઉતરવા માટે થઈને ઉત્તર દક્ષિણમાં સીડીઓ પણ જોવા મળે છે. સ્થાનાગારનો તળિયો જે પાકી ઈંટોથી બનાવેલ હતું અને તેની દિવાલ પર જીપ્સમનો લેપ લગાવવામાં આવ્યો હતો, જે અંદર રહેલું પાણી સુકાઈ ન જાય. ગંદા પાણીના નિકાલ માટે થઈને દક્ષિણ પશ્ચિમમાં નીક પણ બનાવવામાં આવી હતી. ત્યારબાદ.